Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પણ આપણે કંઈક નવીન વિડીયો લઈને આવ્યા છે, જે આપણે વાતથી જ સાંભળવાની છે ફ્રેન્ડ. તો ખૂબ સરસ વિડીયો છે, બિલકુલ ક્લિક ન કરતા. અને હા ફ્રેન્ડ, પહેલાં જ તમને સ્ટાર્ટિંગમાં કહું છું, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે જૂના વ્યુઅર્સ હોય તો તમને આ વિડીયો સારો લાગે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો, બરોબર? તો એક વસ્તુ આપણા જીવનમાં ખૂબ સરસ ઉપયોગી છે, એના વગર બધું જ નકામાનું છે. એનું નામ છે મીઠું. આપણે મીઠું ખાવાનું ઓછું છે. આ મીઠું છે, બરોબર? આપણા શરીર માટે ખૂબ નુકસાનકાર્ય છે આ મીઠું છે એ. પણ આને ખાવા માટે નહીં, પણ વાપરવા માટે વાપરો તો ખૂબ અમૃત જેવું છે આ મીઠું. હવે તમને એમ થશે કે આ મીઠું ખાવામાં નુકસાન કરે છે તો વાપરવામાં, તો એ પણ હું તમને સમજાવું, બરોબર? કે આ મીઠું આપણે ખાઈએ તો ખૂબ નુકસાની કરે છે. જેમ કે ડાયાબિટીસવાળાને ના પાડે છે, બીપીવાળા ના પાડે, કોલેસ્ટ્રોલવાળાને ના પાડે, કોઈ પણ વસ્તુ હોય એમાં ઉપરથી કાચું મીઠું ખાવાની ના પાડે છે. પણ આજે જે આપણે વાપરવાની રીત છે એમાં કાચું જ મીઠું વાપરવાનું છે અને એનાથી ફૂલ નેગેટિવિટી આપણા ઘરમાંથી, આપણા શરીરમાંથી બધેથી ચાલી જશે. તો ફ્રેન્ડ, આજનો વિડીયો બહુ મસ્ત લઈને હું આવી છું અને લગભગ મને ખ્યાલ છે કે આ વિડીયો બહુ ઓછો તમે સાંભળો હશે, તો આજે પૂરેપૂરો મારો વિડીયો જોજો. ખાસ ટાઈમ લઈને તમારા માટે વિડીયો બનાવું છું. પહેલી વસ્તુ કે જ્યારે પણ આપણને શરદી કે ઉધરસ થઈ હોય તો આપણને એમ કહે છે ગરમ પાણી કરો. તો ગ્લાસ મેં રાખ્યો છે, ગરમ પાણી કરી અને એમાં આપણને આટલું થોડું એવું મીઠું નાખી અને કોગળા કરવાનું કે છે, પીવાનું નહીં. ખૂબ ઊંડે સુધી આપણે આમ કરીને ગળગળ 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 કરતા હોય છે, એવી રીતના આપણે એને કોગળા કરવાના છે. તો બેસ્ટ વસ્તુ વાપરવાની થઈ કે મીઠું વાપરવાનું, પીવાનું નહીં. એક વસ્તુ એ. બીજી વસ્તુ કે તમે ગમે ત્યારે ખૂબ થાકેલા હોય, તમને માથું દુખતું હોય, શરદી ઉધરસ થઈ હોય, સખત તમને અંદરથી નેગેટિવિટી એટલી બધી થતી હોય કે કોઈ માણસ સાથે એવા નેગેટિવિટી માણસો સાથે તમે બેસી ગયા હોય, એવી વાત સાંભળી હોય, ફૂલ ટેન્શન હોય ફ્રેન્ડ, તો ખાસ આ કરી જોજો ટ્રાય, ખૂબ સક્સેસ જશે. એક તો ગરમ પાણી કરવાનું, ભલે ઠંડી હોય, ગરમી હોય, ચોમાસું હોય, ગમે ઋતુ હોય, ગરમ પાણી કરવાનું ફૂલ. અને આવું એક ડબલું લેવાનું છે નાવા માટેનું. ડબલામાં 2 ચમચી તમારે મીઠું નાખવાનું છે.
આ મીઠું છે, એ 2 ચમચી મીઠું નાખી અને પહેલાંને ખૂબ ઓગાળી નાખવાનું છે. પછી તમારી નાવાની જે ડોલ છે એ ડોલમાં તમારે એ મીઠાવાળું પાણી નાખી અને સરસથી નાહી લેવાનું છે. એ મીઠાવાળા પાણીથી નાહી અને 10 મિનિટ પછી તમને જે ફિલિંગ આવશે, તમે એમ કહેશો કે ના, કમેન્ટમાં ચોક્કસ તમે મને કહેશો કે ના, ખરેખર બહુ મસ્ત કમેન્ટ કરજો. કારણ કે તમે મીઠાવાળા પાણીથી નાહી લેશો ને એટલે એક જાતની એનર્જી તમારામાં આવશે અને આપણી જે નેગેટિવ હોરા હોય છે આપણા શરીરમાં એ ચાલી જાય. ગમે ત્યારે આપણે પ્રસંગમાં જાય, કોઈ માણસ કેવી વાતો કરતા હોય, કોઈ માણસ કેવી વાતો કરતા હોય, આપણે બધાની વાતો સાંભળવાની છું, પણ સાંભળ્યા પછી ઘરે આવ્યા પછી આપણને વિચાર આવે કે ઓલા લોકો તો કેવી વાતો કરતા હતા, ઓલા લોકો કેવી મસ્ત વાતો કરતા હતા, એટલે બધી હોરા આપણામાં ભેગી થાય છે. તો ગરમ પાણીમાં મીઠું નાખી નાવાથી આપણી હોરા વહી જાય છે. બીજા નંબરમાં ઘણા લોકો એમ કહે છે કે અમે મંગળવારે પોતું ન કરીએ, અમે ગુરુવારે પોતું ન કરીએ. હા, ઘણાની શ્રદ્ધાની વાત છે, પણ હું એવું કોઈ વસ્તુ માનતી નથી. મારા ઘરમાં ડેઈલી પોતું લાગે છે, પણ એ વીકની અંદર 2 વાર હું મીઠાવાળા પોતા કરાવું છું. જેમ કે આ 2 ચમચી ભરી, આ 1 ચમચી, પછી પાછી બીજી ચમચી ભરી. હવે એ પાણીની ડોલ છે એમાં ખૂબ મીઠું ઓગાળી નાખવાનું છે અને જે દિવસે તમે મીઠું નાખો તે દિવસે તમે ફિનાઇલ, લિક્વિડ કે બીજો કોઈ તમે લિક્વિડના ફોર્મમાં કોઈ પણ વસ્તુ વાપરતા હોય એ બિલકુલ ન નાખતા. ઓનલી ફોર કપડાથી જ પોતું લગાવવાનું છે. જો હું પોતું પણ સાથે લઈને બેઠી છું તમને બતાવવા માટે, આ કોટનનું કપડું છે, એનાથી હું પોતું લગાવું છું, મારી જાતે જ કરું છું. પહેલાં કરાવતી, પણ હવે થોડોક વજન વધી ગયો હતો તો પછી મેં કીધું ચાલો હવે આપણે જાતે કામ કરવું ખૂબ સારું, એક્ટિવ રહે. તો ગમે ત્યારે વીકમાં 2 વાર કરો, 3 વાર કરાવો, એમાં કોઈ જ ખરાબી નથી. પણ 2 ચમચી મીઠું નાખો તે દિવસે એકેય વસ્તુ એની સાથે નાખવાની નથી આવતી. મેં તમને કીધું ને કે લિક્વિડ છે, ફિનાઇલ છે, કોઈ પણ વસ્તુ, એસન્સ કોઈ પણ પોતામાં નાખવાનું નથી. ઓનલી ફોર પોતા મીઠાના પાણીથી એકવાર કરી તો જુઓ તમે. એક વીકમાં એકવાર કરો, 2 વાર કરો. એટલે મેં કીધું ને કે મીઠું આપણે વાપરવાનું છે, વાપરવાની રીત જો આપણને ખ્યાલ આવી જાય ને તો બહુ સરસ આપણા જીવનમાં મીઠાનો ઉપયોગ છે. બીજા નંબરમાં કે તમારા વાળની અંદર બધાને હમણાં હમણાં બહુ જ એવું હોય છે કે ખોડો થાય છે, ખાસ કરીને શિયાળામાં વધારે થાય છે, ઉનાળામાં ઓછો થાય છે. તો શિયાળામાં તમારા માથામાં જે ખોડો થાય, ડેન્ડ્રફ થાય છે, તો તમારે દહીં લેવાનું છે, એ ફ્રીજનું નહીં, તમે નોર્મલ રાત્રે જમાવી દીધું હોય છે, પછી સવારના ભાગમાં એ દહીંમાં તમારે 1 ચમચી મીઠું નાખવાનું છે. દહીંમાં આપણે 1 ચમચી મીઠું નાખવાનું છે. પછી એને ખૂબ ફેટી લેવાનું, ખૂબ ફેટી લેવાનું છે, ખૂબ સરસથી એકદમ મીઠું ઓગળી જાય અને દહીં પણ એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જાય છે. પછી વાળમાં આમ પાથી પાડી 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 અને એ દહીં મીઠાવાળું તમારા વાળમાં લગાડો, એનાથી વાળ ખૂબ સરસ થઈ જશે, ખૂબ સરસ. મારે ઘણા વર્ષથી અમે ટ્રાય કરી છે, મારા વાળમાં કોઈ જ વસ્તુ ડેન્ડ્રફ કોઈ દિવસ નથી આવી. અને મારી છોકરીઓ પણ ઉપયોગ કરે છે, મારા દીપને પણ ઉપયોગ કરાવું છું. હા, એ લોકોને કોઈને ડેન્ડ્રફ પ્રોબ્લેમ છે નહીં, પણ આપણે આવી આવી વસ્તુ ક્યારેક કરતા રહે તો ઘણું સારું રહે. અને તમે જગદીશના વાળનો ગ્રોથ પણ જોતા હશો. અમે લોકો ઘણીવાર પ્રસંગમાં જાય ને તો એ એમ કે રેખાબેન, તમે જગદીશભાઈને કયું શેમ્પૂ આપો છો, તમે કયું શેમ્પૂ વાપરો છો, તમારા વાળ તો હજી ઓલા છે, પણ જગદીશભાઈના વાળનો તો ગ્રોથ બહુ સરસ છે. એટલે હું એમ કહું કે હા, અમુક વસ્તુ વારસામાં પણ આવે છે. તો અમારા કુટુંબમાં ઘણા બધાને વાળનો ગ્રોથ બહુ સરસ છે, કારણ કે અમારા કુટુંબમાં કોઈ દિવસ કોઈને વાળ ઉતરા નથી. બીજી વસ્તુ કે કોઈને તાલ પણ નથી પડી. મારા સસરા છે, મારા કાકાજી છે, મારા મામાજી છે, મારા કુટુંબમાં બધાને જ કોઈ પણને પ્રોબ્લેમ નથી. એટલે અમુક વસ્તુ વારસામાં આવે છે. તો જગદીશના વાળનો ગ્રોથ બહુ સરસ છે, એવી જ રીતના મારા દીપના વાળનો ગ્રોથ પણ બહુ સરસ છે. હા, હું ઘણા ટાઈમથી આ દવા લઉં છું તો મારા વાળ થોડાક પતલા થઈ ગયા છે, પણ મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. મસ્ત વાળ છે, રેગ્યુલર આપણે કેર કરીએ છીએ. આવી રીતે દહીં છે એ પણ હું નાખું છું મીઠાવાળું, તો ક્યારેય ડેન્ડ્રફ પણ નથી થયો. પણ એ તમારે મહિનામાં એકાદ વાર જ કરવાનું છે. એમ ન થાય કે હાલો આજે થઈ ગયું ને કાલે મને કાંઈ ફરક નથી તો હું પાછું કરું. એટલે તમે મહિનામાં એકાદ વાર યુઝ કરો રેગ્યુલર તો ખૂબ સારું રહેશે. પણ શિયાળામાં આ વસ્તુ તડકાના ટાઈમે ખાસ કરજો, જેથી કરીને ખૂબ સરસ. અને પછી તમારે ઠંડા પાણીથી વાળ ધોઈ નાખવાના છે. અને તમે જ્યારે દહીં અને મીઠું બે મિક્સ કરો છો ત્યારે શેમ્પૂથી નહીં, ઓનલી ફોર એમને એમ પાણીથી જ માથું ધોઈ નાખજો. ખૂબ સરસ વાળ થઈ જશે, પ્લસ ડેન્ડ્રફનો પ્રોબ્લેમ પણ તમારો સોલ્વ થઈ જશે. બીજા નંબરમાં કે આપણા રિલેટિવમાં ઘણીવાર નેગેટિવ સમાચાર આવે છે કે ફલાણા ભાઈ ઓફ થઈ ગયા છે, ફલાણા બેન ઓફ થઈ ગયા છે, તો આપણે એ ટાઈમે જવું પડે. તો હવે તો કોઈ લઈને નથી જતા, પણ ત્યાં આપણે આ લઈને જઈએ છીએ. હવેના જમાનામાં તો બધા એમને એમ જ્યાં સમાચાર મળ્યા હોય ત્યારે નીકળી જાય છે, પણ બને ત્યાં સુધી લોકો મોટો રૂમાલ લઈને જાય છે, ટુવાલ લઈને જાય છે. તમે લોકો જે કહેતા હોય, મારા ઘરમાં મોટો ટુવાલ અને નાનો, મોટો રૂમાલ અને નાનો રૂમાલ જ કહેવામાં આવે છે. જગદીશ તો કોઈ દિવસ ટુવાલ શબ્દ બોલતા જ નથી, તો એમ જ નાવા જાય ને ત્યારે પણ એમ જ કહે, મને મોટો રૂમાલ આપ. દીપને પણ એવી જ ટેવ છે, મોટો રૂમાલ આપ. તો આ આપણે એક ટુવાલ લઈને જતા હોય છે, તો જ્યારે એ લોકો ત્યાંથી આવે તો સૌથી પહેલાં પહેલાં આપણે એના કપડાં છે એ સાદા પાણીમાં મીઠું નાખીને પલાળી દેવાના, કારણ કે ત્યાંના હોરા ખૂબ નેગેટિવ હોય છે. સ્મશાને જાય ત્યાંના હોરા અને બધા જાતા હોય ને ત્યારે એ લોકોના વિચાર પણ ત્યાં બદલી જાય છે. તમે જોજો, ગમે તે જગ્યાએ, ગમે એ જગ્યાએ જાય ને તો આપણા વિચાર પણ બદલી જતા હોય છે. તો સ્મશાનમાં જાય તો ખૂબ નેગેટિવ વિચાર આવે કે કેવું કહેવાય, કેવું હતું, આમ તેમ એવું બધું. તો ત્યાંથી આવે એ બાબતે આપણે લાંબી વાત નથી કરવી. ત્યાંથી આવે એટલે તરત જ એ લોકોના કપડાં મીઠાના પાણીમાં પલાળી દેવાના છે અને પછી તમે તમારી રીતે ધોઈ શકો છો. અને જ્યારે એ લોકો આવે ત્યારે ખાસ કરીને ફ્રેન્ડ, મારી રિક્વેસ્ટ છે કે કોઈ પણ લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ગમે ત્યારે એ ટાઈમે એ લોકો ત્યાં નાવા જતા હોય છે. ઘણા આભળવા જવાનું બોલે છે, ઘણા નાવા જવાનું બોલે છે, બધાની રીત અલગ અલગ હોય છે. તો એ પણ ત્યાંથી આવે એટલે જેન્ટ્સ હોય, લેડીઝ હોય, છોકરા હોય, એને પણ આવી રીતના 2 ચમચી મીઠું નાખી અને નવડાવજો, કારણ કે એ લોકો સાદા પાણીથી નાહી લેશે એટલે ફ્રેશ તો થઈ જશે, પણ એનામાં જે હોરા ન્યાની આવી છે ને એ તો એની સાથે જ રહેશે. એટલે ખાસ રિક્વેસ્ટ મારી કહેવાની કે એવી જગ્યાએથી આવે તો પણ તમે મીઠાનો ઉપયોગ કરી અને તમે એને નવડાવવાનું કહેજો ને નાજો. બીજા નંબરની કે તમે બ્રશ કરો છો, તમે ટૂથપેસ્ટ કોઈ બી વાપરો, કોઈ બી ટૂથપેસ્ટ વાપરો, પણ રોજે ટૂથપેસ્ટ કરો છો, જ્યારે બ્રશ કરો છો ત્યારે આપણે આવી રીતે બ્રશ લઈ છે, ટૂથપેસ્ટ પહેલાં ભરી લેવાની છે, પછી એમાં આપણે એક ચપટી એક મીઠું લેવાનું છે, એની માથે આ મીઠું નાખી દેવાનું છે. મેં જે અત્યારે નાખ્યું છે, જો આવી રીતના આ મીઠું નાખી દેવાનું છે. અને પછી તમે કોઈ પણ ટૂથપેસ્ટ હોય એ કોઈ પ્રોબ્લેમ નથી, પણ એની પર મીઠું નાખીને ખૂબ દાંત ઘસજો. મારા જે નીચેના દાંત છે એ મારે વિટામિન્સની કમીને હિસાબે પ્લસ દવા ચાલુ છે એની હિસાબે, બાકી અમારા ઘરમાં બધાના દાંત ખૂબ સરસ છે. તો ઘણા ટાઈમથી આનું પણ મેં યુઝ કરી લીધું છે, ખૂબ સરસ સક્સેસ ગયું છે, ખૂબ મસ્ત છે. તો મને એમ થયું કે હું આટલો સરસ ઉપયોગ કરું છું, તો ચાલો આજે મારા ફ્રેન્ડ ફેમિલી સાથે વાત કરું, શેર કરું કે મીઠું ખાવાથી નુકસાન કરે છે એ 100%ની વાત છે. તમે કોઈ પણ વસ્તુ હોય એમાં ઉપર કાચું મીઠું ન નાખો, પણ કાચું મીઠું વાપરવાથી આપણી લાઈફ બહુ સરસ થાય છે. અને આપણે ઘણા વર્ષથી નાના હોય ત્યારથી જ આપણે સાંભળતા હોય છે કે બાળક કજિયો કરે ફટાફટ મમ્મી રસોડામાં જાય છે, મીઠું લે છે, ઉતારે છે અને નાખવા જાય છે. તો એ વસ્તુ તો તમે લોકોએ ખાસ જોઈ જ હશે, કોઈ પણ હશે, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, ગમે તે હોય, આ વસ્તુ તો તમે લોકોએ જોઈ જ હશે. એટલે તમે આ વિડીયોમાં મારું આટલું માનશો જ કે ના મેમ, તમારી વાત સાવ સાચી જ છે. તો જો મીઠાથી નજર પણ વહી જતી હોય તો નેગેટિવિટી કેવી રીતે ન જાય? તો મારી ખાસ રિક્વેસ્ટ છે તમને બધાને કે મીઠું ખાજો ઓછું પણ વાપરજો વધારે. અને જો તમને આખું મીઠું મળી જતું હોય તો એ તો બેસ્ટમાં બેસ્ટ. પણ આખું મીઠું અત્યારે શું છે કે ગાંગડા હોય છે, ઓગળતા ન હોય, બહુ પ્રોબ્લેમ પડે તો મિક્સરમાં આપણે એને પીસવા પડે, નાવામાં પણ ઓગાળવામાં બહુ વાર લાગે છે. તો આપણે આ જે કંપનીનું મીઠું આવે છે એની બદલે તમને ક્યાંય પણ સાદું મીઠું મળી જતું હોય તો એ બેસ્ટમાં બેસ્ટ. અમે નાવામાં સાદું મીઠું જ વાપરીએ છીએ. અમે લોકો ત્રણેય નાઈએ તો સાદું મીઠું અમે કિલો 2 કિલો સાથે લઈને, ડબ્બો બાજુમાં લઈને નથી બેઠી ને ત્યારે બતાવે તમને, આટલો મોટો ડબ્બો છે, 2 કિલો મીઠાનો ડબ્બો આખો આટલો બધો ભરી અને થોડોક અમે નાવામાં, પોતામાં, પછી ટોયલેટમાં પણ અમે થોડા થોડા દિવસે નાખી દઈએ છીએ, બાથરૂમમાં પણ થોડા થોડા દિવસે અમે મીઠું નાખી દઈએ છીએ. તો એ મીઠાનો ઉપયોગ આપણે એમાં કરવાનો છે. તો એવું કાંઈ નથી કે કોઈ કંપનીનું લ્યો કે મોંઘું લ્યો મીઠું, ગમે તે મીઠું લ્યો, પણ આ ઉપયોગ જરૂર કરજો, જરૂર ને જરૂર કરજો. આજથી જ તમારા જીવનમાં મીઠાનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેજો. હા, ખાવાનો નહીં, વાપરવાનો, બરાબર છે? તો ફ્રેન્ડ, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં કહેજો, તો મને પણ ખબર પડે નવીન વસ્તુ તમારી સાથે વાત કરવાની, શેર કરવાની કે ના તમને ગમે છે, તો હું નવી નવીન વાત લઈ આવું, તમારી સાથે શેર કરું. ચાલો તો આપણે આટલો જ રાખશું વિડીયો. ત્યાં સુધી તમે સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને ખુશ રહ્યો. અને મારા વિડીયો જેટલો થાય એટલો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરો, કારણ કે મારા શોર્ટ વિડીયો તો ખૂબ ચાલે છે, લોંગ વિડીયો પણ જલ્દી જલ્દી ચાલવા માંડે એવી આશા સાથે વિડીયો પૂરો કરું છું. જય દ્વારકાધીશ, જય માતાજી.